મ્યાનમારમાં ગતરોજ મોડી રાત્રે ફરી ધરા ધ્રુજી, જેથી સ્થાનિક જનજીવન અસ્તવ્યસ્ત બન્યું, જેથી મૃતકોની સંખ્યા એક હજારને પાર થઈ, જ્યારે બે હજારથી વધુ લોકો ઘાયલ થયા. મ્યાનમારની સરકારે મૃતકોની સંખ્યા વધવાની જાણકારી આપી હતી. બીજી તરફ ગત મોડી રાત્રે ફરી ભૂકંપના આંચકાનો અનુભવ કરવામાં આવ્યો. રાષ્ટ્રીય ભૂકંપ કેન્દ્ર અનુસાર આ ભૂકંપ રાત્રે અગિયારને છપ્પન મિનિટે આવ્યો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર ચાર પોઈન્ટ બેની માપવામાં આવી છે. આ પહેલા શુક્રવારના રોજ દિવસના સમય દરમિયાન આવેલ ભૂકંપ સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો હતો. મ્યાનમારના મંડાલીમાં સૌથી વધુ ઇમારતો ધ્વસ્ત થઈ, જેમાં સૌથી મોટા ઈસાઈ મઠનો પણ સમાવેશ થાય છે. તો મ્યાનમારની રાજધાની નેપિતાઓમાં અધિકારીઓ અને કર્મચારીઓના નિવાસસ્થાનના વિસ્તારમાંથી કાટમાળ નીચેથી સ્થાનિકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ થાઇલેન્ડના બેંકોકમાં પણ છ લોકોનું ભૂકંપના કારણે મૃત્યુ થયું. ભારતે ભૂકંપગ્રસ્ત મ્યાનમારમાં લગભગ પંદર ટન રાહત સામગ્રી મોકલી છે. રાહત સામગ્રીમાં તંબુ, સ્લીપિંગ બેગ, ધાબળા, ખોરાક અને જનરેટર સેટનો સમાવેશ થાય છે. આપત્તિગ્રસ્ત લોકોને મદદ કરવા માટે તબીબી પુરવઠો પણ મોકલવામાં આવ્યો છે.